કે તમે સિંહનો ભોગ આપો ને, બહુ અદ્ભુત, હું એમને પ્રણામ કરું છું કે તમે સિંહનો ભોગ આપો ને, તમે બિચારા લાચાર માણસોને, એટલે આમની જોડે જનારા પણ લાચાર જ છે.
એમાં ત્રિવર્ણ બિલકુલ કોઈ નહીં. જી જી જી
એટલે મને તમને ભાઈ આપણા બંનેને ચકલી બનાવો તો 500 કરોડ ભેટ આપું, આજે જ બનાવો, અત્યારે જ હાલ જ ચકલી બનાવો તો બધું અમારી મિલકત તમને ભેટ આપી દઈએ.
જી
એટલે આ બેવકૂફો છે, આમને મારવા પડે સાહેબ.
જી રાજેન્દ્રભાઈ, આવું તો એટલે સંવિધાન છૂટ નથી આપતું એ પ્રકારે, એટલે કાનૂન એ વાત આપની સાચી.
હા, ના ના, સંવિધાન કોઈના બાળકનો તમે જીવ લો એના પર દયા ના હોઈ શકે સાહેબ. રોનકભાઈ તમને ધન્યવાદ અને આ ચાલુ રાખવા ઝુંબેશ.
આપનો મત છે, આપનો મત છે કે મારવા પડે, પણ હા એ હકીકત છે, શોધી શોધીને કાનૂન પ્રમાણે અંદર તો કરવા જ પડે.
હા, મારવા પડે એટલે સાહેબ કાયદાકીય રીતે એને.
બરાબર. બીજું ફરીથી કહું છું, નેતાઓ મહદઅંશે જવાબદાર છે.
યસ, હા, 100%.
નેતાઓ વિધિ કરાવે છે, કોઈ પણ પક્ષના નેતાઓ વિધિ કરાવે છે. નેતાઓ જાણે છે એમના વિસ્તારમાં ક્યાં ખેલ ચાલે છે, પણ એ ખેલના ખેલાડી પણ ઘણીવાર નેતાઓ થઈ જાય છે ચૂંટણીના સમયે, કારણ કે મોટી વોટ બેંક આવા લોકોના ત્યાં જતી હોય છે. હું ફરીથી કહું છું.